જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું આજે નાસ્તો ફટાફટ બની જાય એવો બનાવું છું. રોટલી જે સાંજે બનાવી હોય તો વધી હોય એને વઘારી નાખવાની, એનો વીડિયો બનાવું છું. વિડીયોમાં તમે બન્યા રહો મિત્રો અને પૂરા સુધી જોજો. આવી રીતે રોટલી વધી હોય રોટલી ભાગી નાખશું નાસ્તા માટે. વિડીયોમાં બન્યા રહો. રીતે રોટલી ભાગી નાખવાની એકદમ ઝીણી. એના પછી મસાલો કરી દઈશું અને પછી વઘાર કરી દઈશું. શું મસાલો? થોડી હળદર નાખશું, ધાણા જીરું અને પછી લાલ મરચું. એના પછી વઘાર કરી લેશું. આવી રીતે પેલું મિક્સ કરી લેવાનું, પછી વઘાર કરી લઈશું. માટે તેલ રેડી દઈશું. રોટલીનો વઘાર કરો એટલે રોટલીનો વઘાર કરશો તો બહુ તેલ ના જોઈએ એમાં. બહુ તેલ રેડશો તો તેલ તેલ થઈ જશે રોટલીમાં, એટલે માપનું તેલ રેડવાનું. હવે એમાં તેલ આવે ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો, પછી વઘાર કરશું. નાખી દઈશું અને પછી જીરું, એના પછી રોટલી નાખી દઈશું. આવી રીતે મિક્સ કરી લેવાની. બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો. રોટલીનો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને ટિફિનમાં ભરી દીધો છે. ફટાફટ તો નાસ્તો તૈયાર થાય એવી રીતે નાસ્તો બનાવી દીધો છે અને અહીંયા વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો અમે આવી રીતે રોટલી વઘારીએ છીએ, તમે કેવી રીતે વઘારો છો. અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.